નીચે રાખે. શું કહેશો, મોદી સાહેબ 2 દિવસ પ્રવાસે આવવાના?
નરેન્દ્રભાઈ મોદી પોતાની સંસદીય કારકિર્દી, પોતાના જાહેર જીવનની વૈધાનિક કામગીરી રાજકોટથી જેમણે શરૂ કરી, રાજકોટ વિધાનસભા 69થી જેમણે પોતાની ચૂંટણી લડવાની એક આમ કહી શકીએ પરંપરા શરૂ કરી, એવા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી રાજકોટની પ્રજા સાથે એક આત્મીય નાતો ધરાવે છે, એક દિલનો સંબંધ ધરાવે છે. નરેન્દ્રભાઈના હૈયે રાજકોટ સૌરાષ્ટ્ર વસે છે, રાજકોટ અને સૌરાષ્ટ્રવાસીઓના હૈયામાં હર હંમેશ નરેન્દ્રભાઈ મોદી વસે છે. આવા નરેન્દ્રભાઈ મુખ્યમંત્રી હતા ત્યારે તો સૌની યોજનાની ભેટ આપી, રાજકોટને પુષ્કળ ભેટો એમણે આપી છે. વડાપ્રધાન બનતાની સાથે ગુજરાતની પહેલી એમ એ પણ એમણે રાજકોટને આપી, સૌરાષ્ટ્રને આપી. સૌથી મોટું ઇન્ટરનેશનલ એરપોર્ટ એ પણ એમણે રાજકોટને આપ્યું. આપણે જોઈએ તો બેટ દ્વારકા ઓખા વચ્ચે 40-50 વર્ષોથી એક માંગ હતી બ્રિજ બનાવવામાં આવે, એ બ્રિજ બનાવવાનું કામ એમણે ખાતમુહૂર્ત પણ કર્યું અને એની લોકાર્પણ કર્યું. આવા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સૌરાષ્ટ્રને માયગા વગર ખૂબ આપ્યું છે. મોસાળે જમણે મા પીરસનારી આપણે આ કહેવત સાંભળી છે, પણ નરેન્દ્રભાઈ મોદીએ એક પ્રજાવત્સલ શાસક, એક લોક હૃદય સમ્રાટ કહેવા હોય એ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ જે રીતે સૌરાષ્ટ્રને અનેકવિધ મહામૂલી ભેટો આપી છે, વિકાસ કાર્યોની ભેટ આપી છે, લોક કલ્યાણના કાર્યોની ભેટ આપી છે, ત્યારે ગુજરાતની પ્રજા આ ડબલ એન્જિનવાળી સરકાર વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં ભરોસો રાખી ભારતીય જનતા પક્ષના સાથે સાત ઉમેદવારો અને સૌરાષ્ટ્રની પ્રજા જંગી બહુમતી સાથે 5 લાખ કરતાં વધુ મતોથી વિજેતા બનાવશે. જે રીતે ગુજરાતમાં એમ કહે છે કે નરેન્દ્રભાઈ મોદી ગુજરાતના સપૂત છે, પનોતા પુત્ર છે, આવા નરેન્દ્રભાઈ જ્યારે સૌરાષ્ટ્રની મુલાકાતે આવતા હોય ત્યારે સૌરાષ્ટ્રવાસીઓના હૈયે તો ઉમળકોને આવકાર હોય જ. એક પ્રજાના હૃદયમાં ઉત્સુકતા પણ છે કે નરેન્દ્રભાઈ મોદી આવે અને એમને નિહાળીએ.
ખાસ તો કેવી કેવી તૈયારીઓ, ખાસ તો કેવી
ત્યારે એમાં અમારા સાથે સાત લોકસભા બેઠકના ઉમેદવારોએ ગ્રામ્ય ક્ષેત્ર, શહેરી ક્ષેત્રમાં પ્રચારના 3થી 4 રાઉન્ડ પૂર્ણ કર્યા છે. તમામ જગ્યાએ અમારા કાર્યાલયો પણ ખુલી ગયા છે. અમારા જિલ્લા પંચાયતના કાર્યકર્તાઓ, સરપંચોથી માંડીને જિલ્લા પંચાયત પ્રમુખશ્રીની વાત કરીએ, અમારા બૂથ ઇન્ચાર્જ, શક્તિ કેન્દ્રના ઇન્ચાર્જથી માંડીને રાજકોટના મેયરની વાત કરીએ, અમારા ચારે ચાર રાજકોટના ધારાસભ્યોની વાત કરીએ, લોકસભાના સભ્ય મોહનભાઈ કુંડારિયાની વાત કરીએ, રાજ્યસભાના સભ્યોની વાત કરીએ, તો હું માનું છું તમામ લોકો જે નિષ્ઠાથી કામે લાગ્યા છે, રાજકોટની પ્રજા હરમેશ ભારતીય જનતા પક્ષને આશીર્વાદ આપતી આવી છે. આ વખતે પ્રજા, સૌરાષ્ટ્રની પ્રજા, રાજકોટની પ્રજા નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં ભરોસો રાખી નરેન્દ્રભાઈ જે ગુજરાતને આપ્યું છે, સૌરાષ્ટ્રને આપ્યું છે, હજી અઢળક આપવાના છે. કદાચ ન ભૂતો ન ભવિષ્યથી એવી વાત છે. ત્યારે રાજકોટ અને સૌરાષ્ટ્રની સાણી સમજુ કદરદાન પ્રજા જ્યારે નરેન્દ્રભાઈનું ઋણ ઉતારવાની વેળા આવી છે, અવસર આવી છે, ત્યારે હું નથી માનતો કે એ અવસર ચૂકે. આ મહામૂલો મોકો છે, અવસર છે. સૌરાષ્ટ્રની પ્રજા પ્રત્યે નરેન્દ્રભાઈ મોદી પ્રત્યેની લાગણી પ્રગટ કરવાની વેળા આવી હોય ત્યારે સૌરાષ્ટ્રની પ્રજા મતદાન મથકો પર ઉમટી પડી નરેન્દ્રભાઈ મોદીના હાથ મજબૂત કરશે એવો અતૂટ ભરોસો મને રાજકોટ સૌરાષ્ટ્રની પ્રજા પર છે.